કેવી મંદી? પીપળા શેરીમાં પ્રગટી, બલી શેરીને બાળી, ભોજાભાઈની શેરીને ભાંગી, ગુંદી શેરીના ગાંઠિયા ખાઈને પડી પાછી પંડોળથી પ્રવેશી, કતારગામને કેવરાવતી, દૂરથી દેખાય આડી નંદુ દોશીની વાડી, જ્યારા મોરાની વાડીને ઝપટમાં લેતી, એમ કહેવાય કે પટેલ ફળિયા પસરતી જાતી, નગીના વાડીને નવરાવતી, કાશા નગરને કમકમાવતી, નાથી આવી સવાણી, ના ખૂબ ફેલાણી, અંબિકા તિકમનગરને માર્યો ભરડો, નાથી દેખાય ડાંગરવાળા, ડાંગરવાળાને ડોલાવતી બતાય મિની મિની બજારને દલાલને દબાવતી, વેપારીઓને વાગોળતી, 18 ગાળા પાણી ઓસરતી જાતી, સિટી સુપર ડાયમંડ ભણી સુસવાટા બોલાવતી, નાથી આવી માતાવાડી, ના માથા ભારે થતી આવી, અશ્વિની કુમારને આટીમાં લેતી આવી, ઘનશ્યામનગરને બાળતી, બરોડાને દબાવતી, હીરાબાગને હફાવતી, અક્ષર ડાયમંડ ભણી નાથી મોટા વરાછા, અમરોલી સાઈનને કોસાડ, એના ઉડાડ્યા ઓસાડ, સાપરા ભાઠા નાખ્યા બે ભાઠા, નાથી પડી પાછી જાંગીપુરા, ડભોલી ચાર રસ્તા ના કરાવ્યું તોફાન. અરે ઘનશ્યામ મહારાજના દર્શન કરી ના ઠરી એની સાતી, બેઠી કતારગામ ગઢડાવાળી બસમાં, સિંગણપુરને લાલ દરવાજા મારતી ગઈ લપાટ, સ્ટેશનને અડાડ્યો ટાંગો, ગરનાળામાંથી ગરકી, વરાછા રોડે સરી, કામરેજ અંકલેશ્વર ધંધુકા બરવાળા બોટાદ થઈને ગઢડા ઘેલામાં એની મુક્તિ થઈ. જય સ્વામિનારાયણ.